ખેડા જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળી હતી. સમાજની અસ્મિતા પર ઠેસ પહોંચાડનાર સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. ખેડા જિલ્લામાં આંદોલનને લઈ અને ચર્ચા કરવામાં આવી છે. ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જોકે પરસોત્તમ રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી, ટિપ્પણીને લઈને હવે ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. ખેડા જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું.
આજની બેઠકનો હેતુ તો એવો છે કે જે તાજેતરમાં ચાલી રહ્યા ગુજરાતમાં રૂપાલાજીનો વિરોધ જે ચાલી રહ્યો છે કે ક્ષત્રિય અને ક્ષત્રિય રાજપૂત સમાજ અને ખેડા જિલ્લાનો અમારો ક્ષત્રિય સમાજની મિટિંગ એટલા માટે અમે રાખવામાં આવી છે. ખેડા જિલ્લા સંકલન સમિતિ બધી ભેગી થઈ અને બધાનો અવાજ એ અમે રાજ્ય લેવલે અને દેશ લેવલે પહોંચાડવા માગીએ છીએ કે ક્ષત્રિય સમાજનું બેન દીકરીઓનું અપમાન, રજવાડાની વાતો, જે રૂપાલાજીની જીભ લપસી છે એને અમે જવાબ આપવા માગીએ છીએ કે રૂપાલાજી આજે ક્ષત્રિય સમાજ જેણે રાજા રજવાડા 542 રજવાડા આઝાદી માટે આપી, આ લોકશાહીનું અસ્તિત્વ રહે નહીં અને લોકશાહીનું અસ્તિત્વ રહે, આ નવી પેઢીને તો ખબર જ નથી કે લોકશાહી કેમની આવી. જે લોકોએ પોતાનું સર્વસ્વ આપી દીધું, 562 રજવાડા આપ્યા, 40,000 1 લાખ એકર જમીનો આપી દીધી, એની પર તો તમે બધા રાજ કરી રહ્યા છો. અને લોકશાહી છે અને લોકશાહી થઈ એના ઉપર તો આ સીએમ પીએમ બધા બન્યા છે. તો એ સમાજનું આજે ઘોર અપમાન થઈ રહ્યું છે. બેન દીકરીઓ સુધી વાત પહોંચી છે અને અમારી બેન દીકરીઓ જે પદ્માવતી 16,000 સાથે એમણે જોહર કરેલું, એનો અમારો ઉજળો ઇતિહાસ છે. આજે આટલો બધો ઇતિહાસ હોવા છતાં અને પોતે રૂપાલાજી શિક્ષક હતા તો એમનો તો ઇતિહાસ ખબર હોવો જોઈએ અને ભાજપના પીઢી નેતા જ કહેવાય, એમણે અમારા સમાજનું એક હળહળતું અપમાન કર્યું છે. એનો જવાબ આપવા માટે અમે સંકલન સમિતિ અહીં બનાવી છે અને સંકલન સમિતિ બધી ભેગી થઈ અને નક્કી કરીશું કે અમારે ખેડામાં ક્યારે આવેદનપત્ર આપવું અને અમારે કયો કાર્યક્રમ કરવો, અને સંકલન સમિતિના આદેશ અનુસાર જ અમે ચાલી રહ્યા છીએ.